તો હેલો એવરીવન, કેમ છો બધા? હવે અત્યારે આપણે છે ને બીજો ભાગ ચાલુ કરી રહ્યા છીએ. અત્યારે પીઝા બધાએ ખાઈ લીધા છે અને બધા નવરા થઈ ગયા છે, ખાઈ પરવરીને બેસી ગયા છીએ. અને હવે છે ને આપણે દરેકને એમનો એક્સપિરિયન્સ પૂછીએ કે ભાઈ અહીંયા આવ્યા પછી એમનો શું શું એક્સપિરિયન્સ છે, અને આપણે દરેકને ઇન્ડિવિજ્યુઅલી પૂછીએ કે ભાઈ શું શું એમનો અભિપ્રાય શું છે ને એ દરેકનો આપણે જાણવાની કોશિશ કરીએ. અને સ્ટુડન્ટ લાઈફની અંદર જે બી વસ્તુ છે ને દરેકે દરેક વસ્તુ આપણે કવર કરવાની કોશિશ કરીશું. તો સૌથી પહેલાં આપણે શરૂઆત કરીએ અહીંયાથી. આમનાથી તો ના કરાય,
આવું બોલાય પણ.
પણ તમે સ્ટુડન્ટ નહીં ને એટલે જવા દો, તમને કાઢીએ બહાર. હેડો. તો જો ભાઈ કોણ આવે છે પહેલું કહો, કોને એક્સપિરિયન્સ શેર કર.
પારસભાઈ ને લ્યો આપણે.
આઈ જાય પારસ, તું આઈ જાય.
પારસ કેમેરા.
હું બોલવામાં એટલો પાવરફુલ નહીં. હા,
સૌથી પહેલાં તો તું કહી દે કે ભાઈ તું આવ્યો તો અહીંયા આગળ ક્યારે?
હું ડિસેમ્બર 2021, 14 ડિસેમ્બર 2021, હું ને કૃતાર્થ બંનેની સેમ જ ફ્લાઇટ હતી, એર કેનેડા.
Air Canada.
હા, અમદાવાદથી સીધી Montreal. હા, અમદાવાદથી ને દિલ્હીથી સીધી Montreal. હું ને કૃતાર્થ બંને સેમ જ ફ્લાઇટમાં હતા.
તું તો કોરોનામાં આવ્યો હતો એમ સમજ ને.
હા, એટલે કોરોના હજી મતલબ એન્ડમાં હતો, એટલે કોરોના પતવાની તૈયારીમાં હતો, બસ ત્યારે આવ્યા હતો.
કઈ કોલેજમાં એડમિશન હતું તારું, શું હતું?
મારું કનકોડિયા યુનિવર્સિટીમાં માસ્ટર્સ ઓફ એન્જિનિયરિંગ મિકેનિકલમાં હતું.
મિકેનિકલમાં હતું. અને ઇન્ડિયામાં તે શું કરેલું?
મિકેનિકલ. ઇન્ડિયામાં મેં બેચલર્સ કર્યું સુરતમાંથી, એક પ્રાઇવેટ કોલેજ છે સાસિત ધારુકા કરીને, બસ ત્યાંથી મેં બેચલર્સ કર્યું. અને બસ ત્યાંથી પછી એક કન્સલ્ટન્સી ફર્મમાંથી મેં આ બધી બહાર જવા માટેની પ્રોસેસ કરી. ત્યાં 3 વર્ષ જેવું મારો મારી ફિલ્ડમાં જ મિકેનિકલમાં મારો ઇન્ડિયામાં એક્સપિરિયન્સ હતો.
જો ભાઈ આ છે ને, આ એક નખરું આ છે ને છોકરાઓ કરી જાય છે આ રીતે.
છોકરાઓ,
આ રોડ ઉપર ઘર છે અને સામે સ્કૂલ છે અને આજુબાજુમાં બધા ટેણિયાઓ ફરતા હોય ને એ બધા આવા હરિયો કરી કરીને જાય છે નહીં.
હા,
આ બીજી ત્રીજી વાર આવું કર્યું.
બંધ ના થાય. કોણ મારી જતું રહે છે, કોણ છોકરો?
એ છોકરી છે ને છે બિચારી સારી છે.
અચ્છા, 2018 પાસ આઉટ હું.
2021માં તું આવ્યો,
પછી 2018 પછી મેં 3 વર્ષ જોબ કરી ઇન્ડિયામાં, અને મેં અમદાવાદ કરી.
કઈ જગ્યાએ જોબ કરી તે?
બાવલા પ્લાન્ટ હતો, ડિશમન કાર્બોજન એમસીસ લિમિટેડ કરીને કંપની હતી, એમાં એઝ અ ઓડિટર હતો ત્યાં.
પછી ત્યાં આગળ 3 વર્ષનો તારો એક્સપિરિયન્સ ઇન્ડિયાનો કહેવાય ખરો તારી જોડે.
હા, ઇન્ડિયાનો એક્સપિરિયન્સ કહેવાય મારો 3 વર્ષનો. બસ પછી ત્યાં અહીંયા કંકોડિયામાં એડમિશન લીધું વિન્ટર 22માં, અને મારું સ્ટડી આ ઓગસ્ટ, લાસ્ટ ઓગસ્ટમાં પત્યું, 6 મહિના પહેલાં. ત્યાર પછી મેં પ્રોમાર્કમાં એઝ અ ક્વોલિટી ઇન્સ્પેક્ટર મેં જોબ ચાલુ કરી અને 3 કા 4 મહિના જેવું કર્યું ને પછી મેં બીજી એક કંપનીમાં સ્વિચ કરી, પ્રોલેક્સ કરીને. અત્યારે હું ત્યાં જ કન્ટિન્યુ કરું છું.
તું આવ્યો ત્યારથી તને પહેલાં જોબ મળી ગઈ હતી?
આવ્યો ત્યારે મતલબ 14 ડિસેમ્બરે આવ્યો, એટલે મારી પરમિશન હતી કે કોલેજ ચાલુ થાય પછી જ હું મતલબ જોબ સ્ટાર્ટ કરી શકું. તો કોલેજ ચાલુ થઈ ત્યાં સુધીમાં મારે પહેલા જ દિવસે મારી પાસે જોબ હતી.
વીઝ કરીને એક અહીંયા કંપની છે ઇન્વેન્ટરીની, તો એ બધા વોલમાર્ટ ને એ બધા સ્ટોરો, મેક્સી, એ બધામાં ઇન્વેન્ટરી કરવા જાય એ લોકો અને ઇન્વેન્ટરી કરીને આપે મશીનમાં. બસ, તો એમાં મેં જોબ સ્ટાર્ટ કરી દીધી ત્યારથી. પછી તો મેં બહુ જોબ સ્વિચ કરી, મતલબ એસેન્સમાં કરી, પછી બીજી રેસ્ટોરન્ટમાં કરી, પછી હોટલમાં કરી. એ રીતે અલગ અલગ પાર્ટ ટાઈમ જોબ તો બહુ કરી. અમારે પરમિશન હતી, કારણ કે અમને ગવર્મેન્ટે પરમિશન આપી દીધી કે તમે ફૂલ ટાઈમ કરી શકશો એમ. તો અમે મતલબ વીકમાં 30 કલાક, 40 કલાક એવી સ્ટડી સાથે જોબ કરતા હતા એમ. હું મારો કેસ પાછો એવો હતો કે મેં ઇન્ડિયાથી ખાલી મતલબ એક જ વર્ષની ફી ભરી હતી, એટલે મારે બીજા વર્ષની આખી ફી કાઢવાની હતી. એ બીજા વર્ષની આખી ફી મેં અહીંયા મતલબ આ પાર્ટ ટાઈમ જોબ કરીને જ કાઢી, એટલે 15,000.
ટૂંકમાં જોબ કરીને જ તે તારા પૈસા બધા બચાયા,
હા, બધા બચાવ્યા અને મતલબ એ જોબમાં અને હા, બસ જોબ, ફૂલ ટાઈમ જોબ કરી મેં 40-40 કલાક વીકના અને એ રીતે મારી સેકન્ડ યરની આખી ફી મેં અહીંયા પોતાની જાતે કાઢી, જાત મહેનતથી કાઢી.
પોતાની જાત મહેનતથી કરી. બહુ ઓછા લોકો આવું કરી શકે છે, એટલે એ સારી વસ્તુ છે.
હા. હમ.
અને પછી ધારો કે ઇન બિટવીન જે બી આ તે જોબો કરી, એની અંદર તને કોઈ એવો ખરાબ એક્સપિરિયન્સ જોબના રિલેટેડ થયો છે?
હા, એટલે જોબના રિલેટેડ પાર્ટ ટાઈમમાં તો એવો કશો ખરાબ, કારણ કે બધું બેક એન્ડમાં જ કામ હોય, એટલે કશું એમાં કાંઈ એવો પ્રોબ્લેમ નહોતો. સુપરવાઇઝર હોય અમુક કોક એવા મતલબ આવી જાય કે થોડું કરાવે કામ, બટ બાકી એવો તો કોઈ મતલબ મેજર જોબ રિલેટેડ તો કોઈ ઇશ્યુ નથી એમ.
જોબ રિલેટેડ તો કોઈ પ્રોબ્લેમ, કોઈ ઇસ્યુ નથી.
મતલબ ઇઝી જ વર્ક હતું બધે, એટલે એવું કશું હતું નહીં.
અને તું જે આપણે ધારો કે અત્યારે હાલ જે જોબ કરી રહ્યો છું, બરાબર, તારે અત્યારે વર્ક પરમિટ છે, બરાબર?
હમ હમ. હા, વર્ક પરમિટ.
પણ હવે તારે પછી પીઆર માટે એપ્લાય બી કરવાનું હશે, તો એના માટે તું એલિજિબલ થયો છું કે શું છે?
મારે એક્સપિરિયન્સના 7 મહિના થયા છે હજી. મારે મતલબ એક વર્ષ પછી હું એલિજિબલ થઈ જાઉં પીઆર માટે, એક્સપ્રેસ એન્ટ્રીમાં ફાઇલ મૂકવા માટે. તો 5 મહિના હજી ઘટે છે, ત્યાં સુધી હું આઈએલ્ટ્સને બધી પ્રિપેરેશન કરી દઈશ. પછી મારી ફાઇલ રેડી થાય એટલે હું મતલબ એક નેક્સ્ટ સપ્ટેમ્બરમાં જ મૂકી દઈશ ફાઇલ પીઆર માટે. પછી જ્યારે ડ્રો ખુલશે ત્યારે બસ પીઆરની પ્રોસેસ આગળ ચાલશે.
અને કોઈ ખરાબ એક્સપિરિયન્સ અને સારો એક્સપિરિયન્સ?
ખરાબ એક્સપિરિયન્સ તો અહીંયા મતલબ હોસ્પિટલની સિસ્ટમ બહુ ખરાબ છે. એટલે મતલબ કે આપણે ઇન્ડિયામાં કેવું કે તમને કશીક પ્રોબ્લેમ થઈ તો તમે સીધી ઇમિડિયેટ ડૉક્ટર પાસે જાઓ તો તમને એટેન્ડ કરી લે. અહીંયા તો તમારે મતલબ ખાલી તમારે બ્લડ ટેસ્ટનો રિપોર્ટ લેવો હોય તો એ લોકો તમારું વેઇટિંગ 8થી 10 કલાક હોય. એટલે એ હોસ્પિટલનું અહીંયા થોડું વેઇટિંગ ને એ બધું બહુ વધારે છે. તમને ધારો કે ફીવર કે એવું કશું હોય ને પ્રાઇવેટ ક્લિનિકમાં જવું હોય તો એ લોકો એપોઇન્ટમેન્ટ તમને મતલબ ત્યાં જાઓ તો 8-10 કલાક તો બેસાડી રાખે. તમારો કેસ ઇમરજન્સી ન હોય એટલે તમારી મતલબ અટેન્ડ તો એ લોકો કરે જ નહીં. પેલો પ્રથમ 8થી 10 કલાક એ લોકો એમના હોસ્પિટલમાં તમને બેસાડી જ રાખે.
બેસાડી જ રાખે.
પછી તમને ડૉક્ટર આવે, અટેન્ડ કરે અને જો તમારે સર્જરી કરવાની થઈ તો એ લોકો પાછા બીજા 2-3 દિવસ ખેંચે અને 2-3 દિવસ હોસ્પિટલનો ચાર્જ ને એ બધું, મતલબ એ તો ઇન્સ્યોરન્સ વાળા ભરે, આપણે તો કશું ભરવાનું ના હોય, પણ એમ થોડો વેઇટિંગ ટાઈમ થોડો વધારે છે. બાકી તો બીજું તો બધું અહીંયા મતલબ મસ્ત જ એક્સપિરિયન્સ છે, પોઝિટિવ જ છે એમાં કાંઈ.
બીજું બધું સારું છે.
હા, સારું જ છે.
મેડિકલની અંદર છે ને તે કીધું, પણ એની અંદર છે ને અમુક વસ્તુ કેવી હોય કે આપણને થોડું નોલેજ ના હોય ને એના કારણે બી આ વસ્તુ થાય.
હા. હમ હમ.
જનરલી મેડિકલની અંદર છે ને તમે એપોઇન્ટમેન્ટ લઈને જાઓ ને તો એટલું બધું બેસી રહેવાનું નથી થતું.
હા, તો તરત થઈ જાય. હમ હમ
હું હમણાં જ જઈને આવ્યો, પણ મારે અડધો કલાકમાં પતી ગયું.
બરાબર.
પરંતુ મેં ઓલરેડી એપોઇન્ટમેન્ટ બુક કરાવી દીધી હતી.
અચ્છા.
એટલે એ કેવું છે કે અમુક વાર પેલું ક્યાં લેક ઓફ ઇન્ફોર્મેશન, આપણને ખ્યાલ ના હોય ને.
હા, એટલે સ્ટુડન્ટ એઝ અ સ્ટુડન્ટ આવ્યો હોય એટલે બધી ઇન્ફોર્મેશન તો અમારા પાસે હોય ને, એટલે અમે તો સીધું જે અમારી ઇમરજન્સી આવી હતી એ વખતે એ તો 911 ને કોલ કરી દીધો હતો, એટલે એ લોકો લઈ ગયા હતા.
હવે જો આ બે જણા છે ને જોડે આવ્યા હતા, કૃતાર્થ અને
હા,
પારસ.
પારસ બે જોડે આવેલા અને મેં બે કોનકોડિયામાં જ હતા અને મિકેનિકલમાં જ છે.
મિકેનિકલમાં જ. હમ.
હવે તારી કૃતાર્થ અત્યારે જે જોબ છે એ મિકેનિકલ ફિલ્ડની છે,
હા, હું અત્યારે as a engineer, sorry, engineer ન બોલી શકાય, ક્યુબેકમાં છીએ, એન્જિનિયરિંગ બોલવું પડે. એક આ રૂલ પણ મારે કહેવો છે કે કોઈ બી તમે એન્જિનિયર તરીકે તમારી પોઝિશન જો કેનેડામાં ભણીને તમે જો લગાડી દો ને તો એક ઇલીગલ એક્ટિવિટી કહેવાય. એની ઉપર તમારે ફાઇન દેવો પડે અને તમને જેલ પણ થઈ શકે, because એન્જિનિયરની આ વેલ્યુ છે. એટલે એની એક અલગથી એક્ઝામ આવે, એ દેવી પડે, એને કહેવાય OIQ.
ટૂંકમાં એ રેગ્યુલેટેડ છે. તમારી મિકેનિકલ ઇન્ડસ્ટ્રી ખરી ને એ
હા,
હા, રેગ્યુલર.
રેગ્યુલેટેડમાં આવે છે.
એટલે
જે IT છે ને એની અંદર જ ખાલી એ અનરેગ્યુલેટેડ છે, એટલે
યસ,
બરાબર.
કે એની અંદર છે ને અહીંયા આવીને કોઈ સ્પેશિયલ લાયસન્સ લેવાની જરૂર નથી.
હમ
જરૂર નથી.
હમ
પણ ધારો કે મિકેનિકલ કરીને કોઈ આવે છે કે ઇલેક્ટ્રિશિયન કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર કે બીજા કોઈ બી જેની અંદર ટેકનિકલ સ્કિલ એમની જોડે ના હોય અહીંના લેવલ પ્રમાણે, કારણ કે ઇન્ડિયાની સિસ્ટમ અલગ છે, અહીંની સિસ્ટમ કમ્પ્લીટલી અલગ છે.
હમ હમ
સાચી વાત.
સિવિલ એન્જિનિયર છે કે આ દરેક વસ્તુ તે બધી રેગ્યુલેટેડમાં આવે છે અને રેગ્યુલેટેડ જે બી હોય ને એમાં તમારે અહીંયા આવીને એનું સ્ટડી કરવું પડે અને એનું તમારે સર્ટિફિકેશન ક્લિયર કરવું પડે અને ક્લિયર કમ્પ્લીટ કરો ને પછી જ તમે એ વસ્તુનું વર્ક કરી શકો, ત્યાં સુધી તમે ના કરી શકો.
હમ
હા.
હા,
ખાલી IT જ એક એવું છે કે જેની અંદર છે ને તમને ઇન્ડિયાની ડિગ્રી અને ઇન્ડિયાનો એક્સપિરિયન્સ કાઉન્ટ થાય છે, બધામાં નથી એમ.
બરાબર.
એટલે એન્જિનિયરિંગ અહીંયા તમારે કહેવું પડે. એટલે હું અત્યારે એક નોર્ટેક એર સોલ્યુશન્સ કરીને કંપની છે, એમાં હું ટેકનિકલ સેલ્સ એન્ડ એપ્લિકેશન્સ એન્જિનિયરિંગમાં જોબ કરું છું.
ટૂંકમાં એ એક્સપિરિયન્સ તના કામમાં આવશે ખરો.
હા, એટલે મારે ઓલરેડી મારું કેવું હતું, અમે બે જોડે આવેલા. હું તમને મારી જર્ની કહું તો અમે બે પણ એક જ પ્લેનમાં જે રીતના પારસે કીધું એ રીતના આવેલા હતા. પછી મેં પણ એવી જ રીતના સાઈડમાં જોબ કરેલી, પાર્ટ ટાઈમ જોબ કરેલી, ઘણું બધું અલગ અલગ સિચ્યુએશન્સમાંથી પાસ થયા અને જે બધી ઓરિજિનલ સ્ટુડન્ટ લાઈફમાં જેટલી સ્ટ્રગલ હોય એ સ્ટ્રગલ મેં પણ ભોગવી છે. પણ એ એક એક્સપિરિયન્સ હતો, મને ઘણું બધું જાણવા મળ્યું, ઘણા બધા માણસને ઓળખતો થયો.
તમે બે જણા હોસ્ટેલમાં હતા ગુજરાતમાં?
હા, હું હોસ્ટેલમાં.
મેં આ હોસ્ટેલમાં હતો, હું પણ હોસ્ટેલમાં હતો. મેં યુનિવર્સિટી ઓફ પીડીપીયુ કરીને એક છે ગાંધીનગરમાં, અત્યારે પીડીઈયુ થઈ ગયું છે.
હા, એ પીડીપીયુ ગાંધીનગરમાં અમારા ઘરની બાજુ જોડે જ છે, નજીકમાં જ થાય.
હા, એટલે હું પીડીપીયુમાંથી મેં મિકેનિકલ પાસ કરેલું. પછી મારે એકચ્યુઅલી જર્મની જવું હતું, પણ ત્યાં મને એટલું બધું વ્યવસ્થિત ન લાગ્યું. મને કેનેડાનું એજ્યુકેશન વધારે સારું ને એવું બધું લાગ્યું, કારણ કે મારે જે કરવું હતું ને એ મને આ કન્ટ્રીમાંથી મળે એવું હતું.
એટલે મેં કેનેડા અને કોન્કોર્ડિયા યુનિવર્સિટીમાં પછી મેં એમએન્જ કરેલું. પછી મેં ઇન્ટર્નશીપ કરેલી. લકીલી અમારે એક પ્રોગ્રામ હોય કોઓપ, તો
તમારા બેને કોઓપ હતું?
મારે કોઓપ હતું પણ મને મળી નહોતી, એટલે પછી મેં એજ્યુકેશન કન્ટિન્યુ કર્યું.
મારે કોઓપ હતું, એટલે મેં કંપનીમાં એક વર્ષ full time plus part time ત્યાં જોબ કરેલી એઝ અ ઇન્ટર્ન તરીકે.
તારે કોઓપ હતું?
ઇન્ટર્નશીપ હતી. હું હતો કેમ્ફે પાવર સિસ્ટમ્સમાં, જેમાં અમે ગેસ ટર્બાઇન હોય ને એમના એર સોલ્યુશન્સ પ્રોવાઈડ કરતા. ત્યાં એ લવાલમાં આવી, અહીંયા ક્યુબેકમાં જ છે. ત્યાં મેં આરએનડીમાં જોબ કરેલી અને જેવો હું ગ્રેજ્યુએટ થયો ને એટલે મને પછી નોર્ટેકમાં ફૂલ ટાઈમ ઓપોર્ચ્યુનિટી મળી ગઈ.
હવે મને એ કે જનરલી તો શું બધા સ્ટુડન્ટને ખબર હોય કે કોઓપ એટલે શું, બરાબર?
હમ હમ
પણ ધારો કે જેને નથી ખબર એને કહી દે કે કોઓપ એટલે શું.
ઓકે, સો કોઓપ છે ને એ બધી યુનિવર્સિટી અને કોલેજમાં એક પ્રોગ્રામ હોય જેમાં તમને પેઇડ પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ અપાવવામાં આવે એઝ અ સ્ટુડન્ટ તરીકે, જેમાં તમે જે થિયરેટિકલ નોલેજ, જે બુકનું નોલેજ તમે જે ભણેલા છો ને યુનિવર્સિટી કોલેજમાં તમારા રેગ્યુલર સ્ટડીઝ દરમિયાન, એ તમે ઓન ફિલ્ડમાં એપ્લાય કેવી રીતના કરવાનું, એક એન્જિનિયરિંગ કંપની ધંધો કેવી રીતના કરે છે, આપણે Gujarati દેશી ભાષામાં કહીએ કે કઈ રીતના કલ્ચર આખું હાલતું હોય, કે એ લોકો ઓર્ડર ક્યાંથી લે છે, ઓર્ડર કેમ જાય છે, વચ્ચે શું પ્રોસિજર આવે છે ને તમે એમાં શું ઇનપુટ આપો ત્યારે તમને આટલી મોટી મોટી જે સેલરી મળે. એટલે તમારે શું કરવું પડે ને એ શીખવા માટે દરેક યુનિવર્સિટી અથવા કોલેજમાં એક પ્રોગ્રામ હોય જેને કહેવાય કોઓપરેટિવ, જે તમને ભણવામાંથી 4 મહિનાનું બ્રેક આપે અને એ 4 મહિના દરમિયાન તમારે કોઈ બી એક કંપનીમાં સિલેક્ટ થઈને as a paid practical experience લેવાનો. હવે આમાં બે વસ્તુ હોય, અમુક કોલેજ કે યુનિવર્સિટીમાં આના ક્રેડિટ મળે, પણ કોન્કોર્ડિયામાં આના કોઈ ક્રેડિટ આપતા નથી. એટલે કોન્કોર્ડિયા યુનિવર્સિટીમાં કોઈ પણ જાતના ક્રેડિટ તમારા પાસ ન થાય. એટલે એક નિયમ છે કે તમે કોઓપ કરીને તમને ગ્રેજ્યુએશન ન મળે, તમારે કોઓપ કરીને પાછું 4 મહિના ભણવું જ પડે. એક સારી વસ્તુ છે કે તમે જે ભણ્યા એ તમે અપ્લાય કર્યું અને તમે જે અપ્લાય કર્યું ત્યાં તમારા જે ડાઉટ છે કે તમારા જે સોલ્વ કે તમારે જે ભણવાનું બાકી છે એ તમે પછીના 4 મહિના પાછું ભણી શકો.
એટલે એજ્યુકેશનની સાથે તમને વર્ક એન્વાયરમેન્ટ મળી જાય એમ,
હા,
ટૂંકમાં પ્રેક્ટિકલ નોલેજ બી તમને જોડે જોડે ભણવાની
પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ
હા,
સાથે મળી રહે, જેના કારણે આગળ તમને ફ્યુચરની અંદર ગ્રોથ કરવો હોય
મળી જાય.
યસ,
કે કંઈ બી વસ્તુ કરવી
હા
100%.
હોય તો તમને એનો બેનિફિટ થાય.
હા
હા,
અને કૃતાર્થ, તારો એક્સપિરિયન્સ કે ચલે હવે.
હા, મારો કેનેડામાં એક્સપિરિયન્સ જેમ,
પહેલાં તો શરૂઆતથી જ ચાલુ કર કે તું શરૂઆતમાં આવ્યો એ તો આપણને બધાએ સાંભળી લીધું, બરાબર?
હા સર, હું
જોબ ક્યારથી મળી તને?
ઓકે, તો હું 13 ડિસેમ્બરના અહીંયા લેન્ડ થયો પારસ ભેગો. અને અમારું તો આપણે બધા છે Gujarati, એટલે +25માંથી ડાયરેક્ટ -25માં એક જ ઝાટકે આવી ગયા 10 કલાકમાં. એટલે ઠંડી હતી અને કોવિડનો પીરિયડ હતો ત્યારે, બધું બંધ હતું, લોકલ હતું, એટલે અમને જોબ મળવામાં થોડીક મુશ્કેલી થઈ કે ત્યારે આમાં અમારે વેઝ ગોતવા પડતા, કોઈ પણ સગા સંબંધી છે, ફેસબુકમાં અમારે કોઈ પણ જાતના ગ્રુપ હોય કે જ્યાં કોઈ બી જાતની જોબ અવેલેબલ હોય ને અપ્લાય કરતા રિઝ્યુમ બનાવીને ફોર પાર્ટ ટાઈમ છે.
અને રેસ્ટોરન્ટમાં તો મળતી જ નહોતી because Covid હતું.
કોવિડ હતું.
એટલે પછી અને અમે પ્લસ છે ને ત્યારે જોબ કરી બી નહોતા શકતા લીગલી, કારણ કે કેનેડામાં એ પણ રૂલ છે કે તમારી જ્યાં લગી ફર્સ્ટ ડે તમારો એજ્યુકેશન ન હોય ને એ પછી જ તમે પાર્ટ ટાઈમ જોબ કરી શકો. એ ત્યાં લગી અમે ઘર સેટ કર્યું, અમારી લાઈફને એડજસ્ટ કરી કેનેડાના એન્વાયરમેન્ટ પ્રમાણે કે અમારે શું કરવાની જરૂર છે. પછી અમે જ્યારથી એ 20 દિવસ અમારા માટે બહુ ક્રિટિકલ હતા, ત્યાં અમને ખબર પડી ગઈ કે અહીંયા એમ નહીં ચાલે, અહીંયા મહેનત જ કરવી પડશે. અહીંયા મમ્મી આપણા છે નહીં કે જે તમને સવારે જમવાનું કે નાસ્તો આપી દે, બધું જાતે જ કરવાનું છે. એટલે એ ફેક્ટને અમે પાણીમાં ભેળવીને ઘૂંટડો કરીને પી ગયા દવાની જેમ. પછી અમને જોબ લાગી. અમે વેર હાઉસમાં સાચું કહીએ ને તો એક આમ કહેવાય કે પ્રોડક્શન છે, આ છે, પણ અમે મજૂરી જ કરતા કે જેમાં તેલ છે, પછી બાચકા છે 20-20 કિલોના એ ઉપાડવા પડતા. પણ એ પણ એક એક્સપિરિયન્સ હતો. આપણે કોઈ કમ્પ્લેન છે જ નહીં, બધી આપણને મજા જ મળી છે. હું એક કંપની છે ગુડ ફૂડમાં જોબ કરતો, પછી ત્યાં મને તરુણભાઈનો મને કોન્ટેક્ટ થયો. પછી મેં તરુણભાઈએ મને બહુ બહુ એટલે એમ કે બહુ હજી હું આજની તારીખમાં પણ જે કાંઈ કરું ને તો હું પહેલાં એમને ફોન કરીને ગાઈડન્સ લઉં છું. પછી તો અમને બેને તરુણભાઈના ગાઈડન્સથી એક જોબ, પછી 6 મહિના કરી, પછી બીજી જોબ, પછી કોપ લાગી ગયો, કોપ પછી ફૂલ ટાઈમ.
સલાહ.
એટલે પછી તો એક ગાડીમાં કેવું છે, ગાડીની જેમ એકવાર ઓટો પાયલટ મોડમાં ક્રૂઝ કંટ્રોલમાં
ટૂંકમાં એન્ટ્રી શરૂઆત થોડીક
અઘરી છે,
એન્ટ્રી અઘરી છે.
હાર્ડ છે, પણ એકવાર તમે
100% હાર્ડ છે.
ઘૂસી ગયા એટલે.
ઘૂસી ગયા પછી કોઈ તકલીફ નથી.
પછી તમને વેજ કામ, પછી તમારે કામ કરવું પડે. પછી તમે ત્યાં પણ જો તમે તમારી જાતને પ્રૂવ ન કરો તો પછી થોડુંક ડિફિકલ્ટ પડે. પણ તમને શું કહે કે લક્ષ્મી જ્યારે ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું જોવા ન જવાય, જે મળે એ કરી લેવાય. પછી એમાંથી આપણે આપણા વેઝ ગોતવાના, કોન્ટેક્ટ છે, કનેક્શન્સ છે, એવી રીતના બનાવીને.
અને તારા હિસાબે કેનેડામાં તને શું સારું લાગ્યું અને તારો ખરાબ ખરાબ વસ્તુ તને શું લાગી?
હા, તો કેનેડામાં ઘણા બધા બેનિફિટ્સ છે. પહેલો તો બેનિફિટ મને કેનેડાનો જે મોસ્ટ સારો લાગે છે ને એ છે એજ્યુકેશનની એ લોકો કઈ રીતના પ્રેક્ટિકલ બેઝ ઉપર તમને રિલેટ કરી શકે છે. કે ભાઈ એક એવી વસ્તુ નથી, આપણે ઇન્ડિયામાં કેવું છે કે ભાઈ તમારે પર્ટિક્યુલર આ સબ્જેક્ટ તો ભણવા જ પડે, ભલે તમારે એમાં ઇન્ટરેસ્ટ હોય કે ન હોય. ત્યારે અહીંયા છે ને સ્ટુડન્ટ્સને ચોઇસ આપે છે કે ભાઈ તમને શું ભણવું છે. ફોર એક્ઝામ્પલ મારે મિકેનિકલનું ભણવું છે, પણ મિકેનિકલમાં પણ મારે મટીરિયલ્સ જ ભણવા હતા, એટલે મેં પ્રોપર મટીરિયલના જ સબ્જેક્ટ કરેલા. મેં પછી થર્મલ કે ફ્લુઇડ એ મારે ન કરવું તો ચાલે, એટલે એ હું વધારે ડીપ એમાં ઉતરો, એટલે મને અહીંનું એજ્યુકેશન સારું લાગે છે. અને બીજી વસ્તુ મને શું છે કે અહીંના છે ને અમુક નિયમ જે છે ને ટ્રાફિકના રૂલ્સ છે એ ફોલો કરવા જ પડે તમારે, જેના લીધે ઘણા બધા જે
રૂલ્સ તો ઇન્ડિયામાં ફોલો કરવા પડે, પણ કરતા નથી બધા, આપણે ટેવાઈ
કરવા જ પડે. પણ આપણે હા, એટલે કેવું છે કે થોડુંક એ સિસ્ટમ સારી છે.
હા,
અહીંયા શું છે ખબર છે, જે ફાઇન છે ને એ બહુ
એ બહુ હેવી છે.
એ સાચી વાત છે,
હેવી છે, એટલે લોકો છે ને જખ મારીને કરે છે.
હા, કરે છે.
કરવું પડે, સાચી વાત છે.
સારી વસ્તુ છે, પબ્લિકમાં ડિસિપ્લિન છે, એવું નથી કે ભાઈ પબ્લિકમાં ડિસિપ્લિન નથી, ડિસિપ્લિન છે, પરંતુ રૂલ્સ તો ઇન્ડિયામાં બી છે,
હમ હમ એટલે
હા
પણ અહીંયા વધારે ફોલો કરવા પડે આ બધી વસ્તુ.
અહીંયા ફોલો કરે છે બધા.
લાયસન્સ વગર ગાડી ન ચલાવી શકો, એટલે ઇન્ડિયામાં એ છે, પણ તોય જો હું તો ચલાવતો.
દારૂ પીને ના ચલાવી શકો.
હા
હા, એ જ ને. એટલે એ થોડુંક અહીંયા છે એવું બધું, એટલે તમારે તમારા દાયરામાં રહેવું પડે, બાઉન્ડ્રી. એટલે મને એ ગમે છે પ્રોપરલી કે એને બેઝિકલી મને ક્યુબેક સેફ લાગે છે અને બધું આમ તો કેનેડા સેફ જ છે આખું. જો હું તમને સાચું કહું ને, બધું બેસ્ટ જ છે, તમારી ઉપર છે તમે કઈ રીતના એને જોવો છો.
અને કઈ વસ્તુ તને નથી ગમતી?
મને નથી કેનેડામાં ક્યારેક ક્યારેક તો એવું લાગે છે ને કે અમુક વસ્તુમાં જ્યારે અપોઇન્ટમેન્ટ મળવામાં છે ને બહુ મહેનત થાય, જો તમારી પાસે પીઆર ન હોય ને તો. એમાં બધી ઘણી બધી વસ્તુ આવી ગઈ કે ફોર એક્ઝામ્પલ તમે મેડિકલમાં ડેન્ટિસ્ટ પાસે જાઓ છો તો અપોઇન્ટમેન્ટ વગર ડેન્ટિસ્ટ તમને રેગ્યુલર આપણે કેમ ઇન્ડિયામાં જઈ ન જોયા. પછી બીજી વસ્તુ કેવી છે કે અમુક સર્ટન ડ્યુરેશનમાં જ તમારે જવું પડે. ટેક્સના કોઈ બી કામ છે, ગવર્મેન્ટ ખાતા છે ને એ થોડાક અહીંયા ઢીલા છે, એટલે ઢીલા છે કારણ કે એ લોકો ચોક્કસપણે કામ કરે છે, એ લોકો ભૂલ કરવામાં માનતા જ નથી. એટલે
ટૂંકમાં અહીંયા કેવું છે ખબર છે કે અહીંયા એક વસ્તુ છે કે તમારે છે ને કોઈ બી જગ્યાએ છે ને વેઇટિંગ કરવું હોય ને, લાઇનમાં ઊભું રહેવાનું, તમે બસ સ્ટોપ ઉપર બી ગયા હશો ને તો બી લોકો છે ને ક્યુમાં ઊભા રહેશે.
પેશન્સ.
હા.
હા,
આપણા જેમ નથી કે વચ્ચે ઘૂસ મારી દેવાની, કોઈ દિવસ એ વસ્તુ નથી.
લાઈન બ્રેક નહીં કરે કોઈ દિવસ. નથી થતું.
દરેક જણ બીજાના રિસ્પેક્ટ આપે છે, બીજાના પ્રાયોરિટી.
હમ.
ધારો કે કોઈ આગળ ઊભું હોય તો એમને એવું નહીં કે ભાઈ વચ્ચે કાપીને ઘૂસી જઈએ કે મારો નંબર પહેલો આવી જાય કે હું કાવ મારી દઉં, એ
ના ના.
એવું કશું જ નહીં.
વસ્તુ નથી. જે છે એ બધા પોતપોતાના જે કહેવાય ને રિસ્પોન્સિબિલિટી સમજે છે કે એઝ એ ગુડ સિટીઝન શું હોવું
હમ
સિટીઝન કેવું હોવું જોઈએ.
જોઈએ એ રીતનું સમજી અને વર્તન કરે છે.
હા,
ઇન્ડિયામાં બી બધા લોકો કરે જ છે, એવું નથી કે નથી કરતા, પરંતુ અમુક કહીએ ને ચરકટો બધે જ હોય.
હા, એ તો બધું.
બધે હોય,
ઇન્ડિયામાં ચરકટોનું પ્રમાણ થોડું વધારે છે, અહીંયા ચરકટોનું પ્રમાણ થોડું ઓછું છે.
વધારે છે,
હા.
એવું બી નથી સાવ કે અહીંયા નથી ચરકટો, ચરકટો તો આખી દુનિયામાં ભરેલી છે, પણ
હમ.
સાચી વાત છે.
અહીંયા કમ્પેર ટુ ઇન્ડિયા ઓછી છે.
ઓછી છે, બસ એ જ એક બસ.
બીજું કંઈ એ
હા.
બાકી યુઝ્યુઅલી મને આ કન્ટ્રીએ તો ઘણું બધું આપ્યું છે જે મારી એક્સપેક્ટેશન હતી, એટલે મને તો બહુ કાંઈ અવગુણ નથી લાગતા.
રૂલ્સમાં તો જનરલી
અત્યારે જેમ ગાડી ચાલે છે બરાબર છે.
બીજું કંઈ ખાસ કહેવા જેવું લાગતું હોય?
મારે સ્ટુડન્ટ્સ આવતા હોય ને એ લોકોને એક વસ્તુ કેવી છે કે તમે જો અહીંયા આવો ને તો જ્યારે તમે તમારો રૂમ ને એવું બધું ગોતો ને ત્યારે ભલે તમને ઇનિશિયલ એવું થાય, પણ હંમેશા નવું મેટ્રેસ લેવાનું અને બેડ ફ્રેમ છે ને તમે એક લેજો, નીચે ન સૂતા, કારણ કે કેનેડામાં લાકડાના ઘર હોય છે, એટલે દીમક ને બેડ બગના તમને ઘણા બધા પ્રોબ્લેમ થાય, જેના લીધે મારે ખુદને 600-700 ડોલરનો મેં ઇનિશિયલી બચાવવા માટે મેં બેડ ફ્રેમ નહોતી લીધી, બેડ પણ હું જૂનો વાપરતો, જેના લીધે મારે પછી મને હાથમાં પછી એના એટલે બેડબગના ઘણા બધા પ્રોબ્લેમ થયા.
બેડબગના કારણે, બેડબગ એટલે સીધી ભાષામાં કહીએ ને આપણે ખટમલ કહો કે માકડ કહો.
ખટમલ માકડ કયો, એટલે એ તો અહીંયા રહેવાનું. અને એવું નથી કે ન રહે, લાકડાના ઘર હોય ને આખી દુનિયામાં ત્યાં હોય જ. એટલે એક મારું એ સજેશન છે કે તમે એ થોડુંક રાખજો, એમ ચોખ્ખાઈ રાખજો.
<laughs>
હવે તારે શું કેવું છે આ બાબતમાં કોમેન્ટ?
હવે ઊભા રહો, તમને પછી તમારો વારો કાઢીએ છીએ.
ના, મારે તો અહીં એમાં તો અમારે બેને વાત ચાલે છે.
તો જો ભાઈ, આપણે કૃતાર્થ અને પારસનો સાંભળી લીધો એક્સપિરિયન્સ. હજુ બીજા બે કેન્ડિડેટ બાકી છે. નંદિનીનો એક્સપિરિયન્સ છે ને આપણે બહુ ડિટેલમાં સાંભળીશું, કારણ કે ગર્લ્સનો શું એક્સપિરિયન્સ છે ને એ આખો ડિફરન્ટ ટોપિક છે. ઘણી બધી છોકરીઓ એવી છે કે જે લોકો એકલી અહીં આવવાનું વિચારે છે, તો એમના રિલેટેડ ઘણા બધી પોઈન્ટ અલગ અલગ છે જેની ચર્ચા આપણે એની જોડે કરીશું. અને આ શું નામ તારું ભાઈ?
ભૃગુ.
ભૃગુ. આ હમણાં આવ્યો છે, હજુ લેટેસ્ટ એન્ટ્રી છે અમારી, એટલે લેટેસ્ટમાં શું એક્સપિરિયન્સ છે ને એ આપણે એની જોડેથી જાણવાની કોશિશ કરીએ, પણ એ છે ને હવે નેક્સ્ટ વિડીયોમાં.